Kaprada તાલુકાને જોડતો કોઝવેનું ગ્રામજનોએ શ્રમદાન કરી મરામત કાર્ય કર્યું છે. કપરાડા કે ધરમપુરના જવાબદાર તંત્રની નિષ્ક્રિયતાને પગલે ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. આમ તંત્ર વહારે નહીં આવતા અરણાઈ ગામના તાલુકા પંચાયતના સભ્ય ભગીરથ ગાવિંતે જેસીબી મંગાવી ગામ લોકોના સહયોગથી પાર નદી પરના ધોવાયેલા કોઝવેનું મરામત કામ ચાલુ કર્યું હતું. અરણાઈ ગામેથી પસાર થતી પાર નદી પર આવેલો કોઝવે ચોમાસા દરમિયાન ભારે વરસાદના પગલે નદીમાં આવેલા ઘોડાપુરના કારણે ધોવાઈ ગયો હતો અને તેમાંથી સળિયા બહાર દેખાઈ રહ્યા હતા, જેના પગલે અહીંથી અવરજવર માટેનો રસ્તો બંધ થઈ ગયો હતો. જેને લઈને મળતી માહિતી મુજબ અરણાઈ ગામમાંથી પસાર થતી પાર નદી ઉપર આવેલા કોઝવે ધરમપુર તાલુકાનું ગામ માકડબન ગામને જોડતો રસ્તો ભારે વરસાદના પગલે ધોવાણ થઈ જતા અહીંથી ધરમપુર તરફ જવા માટેનો એકમાત્ર શોર્ટકટ રસ્તો હોય તેમજ નાના પોળા થઈ વાપી તરફ કામ પર જતા ધરમપુર તાલુકાના અંદાજે 10,000 લોકો માટેનો અતિ ઉપયોગી એવો કોઝવેનું ધોવાણ થઈ જતા લોકોને અવરજવર માટે લાંબો ચકરાવો લઈને જવાની નોબત આવી હતી. આ રસ્તો બંને તાલુકાના લોકો માટે અતિ મહત્વનો હોય આ બાબતે તંત્રને વારંવાર રજૂઆત કરવા છતાં કપરાડા કે ધરમપુરના જવાબદાર તંત્રની નિષ્ક્રિયતાને પગલે આ બાબતે ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. આમ તંત્ર વહારે નહીં આવતા અરણાઈ ગામના તાલુકા પંચાયતના સભ્ય એવા ભગીરથ ગાવિંતે રવિવાર જેસીબી મંગાવી ગામ લોકોના સહયોગથી પાર નદી પરના ધોવાયેલા કોઝવેનું મરામત કામ ચાલુ કર્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ગામના લોકોએ શ્રમદાન કરી મોટા પથ્થરોથી પુરાણ કરી સિમેન્ટનો ઉપયોગ કરી સ્વખર્ચે તૂટેલા પુલને સરખો કર્યો હતો.